હાલ હાલ હાલ, જવા દે.
ફૂલમાં લઉં છું હો.
જેમાં લેવું એમાં લેને.
જો, આમ જો.
હા હો.
જવા દે હાલ ધીમે ધીમે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. સંજય તો હાથી હાકે છે પણ માંડવી બહુ પડે છે, હાંકડું છે ને એટલે બહુ. જો હાંકવાનું હુતર છે પણ માંડવી બહુ પડે છે, હાંકડું પડે ને એટલે. ગાડે રેડી બસ એટલું એટલું હાંકે તા, માપે માપે હાંકવાની મજા આવે. એમ વાંકું હોય તો વાંકું ન દાવા દેવાય આમ. હવે દરેક ઉપાડ લે અને ધીમું કરી નાખ, ધીમું ધીમું. આને ધીમું કરી નાખજો, નકર પાછું પાડી દેતા હે હો. આને ધીમું કરી નાખ, થોડુંક લઈ લે, પાછું લઈ લે, નકર પાછું લઈ લે. બસ મૂક દે. હવે તો માથે ઊભી જા. એટલું બધું ધીમે ધીમે.
જેમાં લેવું એમાં લેને. હા હો.
હવે ધ્યાન રાખવાનું, આ ઝટકા બહુ મારે છે.
કેમ કેમ મારે?
લાઈન વધારે છે.
એ તો પડે, જોજે. બસ હરખું જ રાખ, હરખું રાખ, હમું મોઢું રાખ. બસ રેડી. દોસ્તા બહુ માર્યા હો ભાઈ તે. હે શૈલા કાકા જાય જો ગાડીમાં. જય ગાત્રાળમાં. બાકી શું કે હેરું કેમ? એક મારું મેં નથી ચાલુ કર્યું, એક અહીંયા હાલે. હા જો શેઠા ધોવાઈ ગયા તમારે, તમારે વધારે ધોવાણા. આને ઓલી ધોહરી ક્યાં બદલાવી પડી છે? વાહ વાહ. આ સોયાબીનમાં જો સજનભાઈ હાકે.
મિત્રો, જો પસાટે અડદ સરસ ઉગી જશે. ટ્રેક્ટર વૈરું હોય અહીંયા નથી, બાકી તો સરસ હાયરું પૂરાઈ ગયું છે. આપણે હવે જોવાનું છે ઘઉં બૈરા કે નહીં. ઘઉં બૈરા નથી, પણ પીરા પડવા મીંડા છે. જોઈ લો, ઘઉં પીરા પડવા માંડ્યા. કાઢી જાય છે ભૂંડડા કે નથી વાંધો, કાઢ્યા નથી, કપોટા કાઢવા માંડ્યા છે. કાર્યું ખાર્યું બધું ખડ ભરી ગયું છે.